હેલો, હું છું Priti, welcome back to my channel. કેમ છો બધા, મજામાં? તો આજે જોરદાર ખાવાનું બનાવવાનું, આપણે બધું રેડી કરીને રાખ્યું હો, બરાબર? ટેસડો પડી જાય એવું ખાવાનું બનાવવાનું. આમ ઠંડી હોય ને તો મજા પડી જાય, આમ ગરમા હટાઈ જાય શરીરમાં. શુદ્ધ સાત્વિક એકદમ દેશી ખાવાનું આપણું ઇન્ડિયાનું. હું તમને આગળ બતાવીશ શું ખાવાનું હોય, તમે જોઈ લો એટલે તમને ખબર પડી જશે, બરાબર? પણ મારા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા મિત્રો. સબસ્ક્રાઈબ કરશો તો જ તમને આગળનો વિડીયો જોવા મળશે, બરાબર? તો ચલો, ટેસડો પડી જાય એવું ખાવાનું હું તમને બતાવું આગળ શું બનાવ્યું અમેરિકાની ધરતી ઉપર. આજે આપણે બનાવવાના છીએ બાજરીનો રોટલો અને તમતમતી ખાટી લીલી ડુંગળીની કઢી. મને તો બહુ જ ભાવે છે અને મારા હસબન્ડને પણ બહુ ભાવે છે. આપણા ગુજરાતની મોસ્ટ ફેમસ ડીશ એટલે કઢી અને રોટલો બાજરીનો. શું કહેવું બધાનું? હું કઢીમાં શું શું નાખું એ તમને બતાવું. લીલી ડુંગળીની કઢી બનાવીએ તો લીલા મરચાં તો જોઈએ જ, લસણ અને આદું. અમુક લોકો લીલા મરચાં અને લીલી ડુંગળીની બનાવતા હોય, પણ મને લસણ આદું વગર મજા નથી આવતી, કારણ કે એનો Test જ જોરદાર આવે એકદમ. અને આ છે આ મીઠા લીમડાના પત્તા, જે મેં સ્પેશિયલ ઇન્ડિયાથી મારી મમ્મી જોડે મીઠા લીમડાના લીલા પત્તાને છાંયડામાં સુકવડાવીને પછી અહીંયા મંગાવ્યા છે અમેરિકા, કારણ કે આના વગર આપણને શાકભાજી શાક ખાવામાં મજા ના આવે. શાક હોય, દાળ હોય, કઢી હોય, કંઈ પણ હોય, મીઠા લીમડાના પત્તા તો જોઈએ જ. એનો Test જ અલગ આવે. શું કહેવું? ચલો બનાવીએ. કઢી બનાવવા માટે આપણે લઈ લીધું છે દહીં, ચણાનો લોટ, એની અંદર મસાલા નાખી દીધા, મરચું, મીઠું, હળદર, થોડું સાધારણ ગરમ મસાલો અને થોડું ધાણા જીરું, અને ઉપરથી મેં થોડું જીરું નાખ્યું છે મસળીને હથેળીમાં, બરાબર? તો આપણે આ પહેલાં મિક્સર તૈયાર કરી લઈએ, અટામણ જે આપણે કહીએ, બરાબર? પછી આગળ બનાવીએ કઢી. કઢી બનાવવાનું આપણું અટામણ રેડી થઈ ગયું છે, બરાબર? કઢી બની જાય એટલે પછી હું તમને બતાવું કેવી બની છે. ફાઇનલી આપણા કઢી અને રોટલા તૈયાર થઈ ગયા છે. જુઓ, આ મારા માટે કાઢી છે કઢી અને બે રોટલા, અને આ મારી જોડે એક ભાઈ રહે છે હરિયાણાનો, એના માટે કઢી કાઢી છે અને એક રોટલો મૂકી દીધો એના માટે. હમણાં આવશે એટલે ખાશે. કઢી ઉપર એની ઢાંકી દઈએ, કારણ કે એને હજુ આવવાની વાર છે, બરાબર? તો ચાલો, આજે આપણું સાત્વિક ભોજન, રોજે અમે તો સાત્વિક ભોજન જ કરીએ છીએ, પણ આજે શુદ્ધ સાત્વિક છે, કઢી રોટલો, મજા આવશે ખાવાની. ચાલો, ફાઇનલી ખાવાનું પતી ગયું, ખાવાનું ડન થઈ ગયું, બહુ Maja padi gai ખાવાની. તો વિડીયો કેવો લાગ્યો?
સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, બરાબર? અને કોને કોને કઢી રોટલા ભાવે છે એ પણ કમેન્ટ કરજો. અને કોના કોના ફેવરેટ છે? મારા તો એકદમ ફેવરેટ છે કઢી રોટલા. મને બહુ જ ભાવે કઢી રોટલા. કઢી રોટલા હોય એટલે એમ લાગે કે એની આગળ તો પૂરા 35 પકવાન સાઈડમાં જતો રહે, એ જ મજા આવે ખાવાની. શું કહેવું તમારે બધાની, બરાબર ને? જો તમને કઢી રોટલા ભાવતા હોય તો મને કમેન્ટ કરજો, હા મને ભાવે તો હું જોઈ શકું કે મારા જેવા કેટલા કઢી રોટલાવાળા, બરાબર? ચલો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી સૌને રાધે રાધે, જય દ્વારકાધીશ.